ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામના નવનીત બાલઘીયાને માર મારવાના કેસમાં તપાસ વધુ તીવ્ર બની છે. આ મામલે ભાવનગર રેન્જ IG કચેરી દ્વારા SIT સમક્ષ નવનીત બાલઘીયાને બોલાવવામાં આવ્યા હતા. ગત શનિવારે પીઆઈ સહિત એસઆઈટીની ટીમે 9 કલાક સુધી પૂછપરછ કરી હતી. ત્યારબાદ હવે કેસ સંદર્ભે વિશેષ નિવેદન લેવા માટે નવનીતભાઈ બાલઘીયાને ભાવનગર સ્થિત આઈજી ઓફિસ ખાતે હાજર થવા તેડું આપવામાં આવ્યું હતું. આ દરમિયાન SIT દ્વારા નવનીતભાઈ બાલઘીયાની બંધ બારણે પૂછપરછ કરવામાં આવી હતી તેમજ તેમનું વિગતવાર વિશેષ નિવેદન લેવામાં આવ્યું હોવાનું જાણવા મળે છે. કેસમાં આગળની કાર્યવાહી એસઆઈટીના રિપોર્ટ બાદ હાથ ધરવામાં આવશે.